AMDAVAD અખબારનગર સર્કલ ખાતેથી આવેલ રોડને વન વે જાહેર કરાયો છે, છતાંય આ વિસ્તારમાં રહેતા લોકો દ્વારા રોડ પર ગેરકાયદેસર રીતે ઘરવખરીની ચીજો, વાહનો, લારીઓ પાર્ક કરી દેતા આ બાબતે અવારનવાર લોકો ફરિયાદ ઉઠાવી રહ્યા છે. આ બાબતને ગંભીરતાથી લેતા અગાઉ પણ વારંવાર સૂચના અપાઈ હોવા છતાં લોકો અમલમાં નથી લેતા. અખબારનગર બી ડિવિઝન ટ્રાફિક પોલીસ અને AMDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અખબારનગર સર્કલથી બલોલનગર, સ્વામિનારાયણથી પરત અખબારનગર સર્કલ સુધી સંયુક્ત ટ્રાફિક ડ્રાઈવ આયોજિત કરવામાં આવી હતી, જેમાં રસ્તાઓ પર પડેલ બેફામ વાહનોને મેમો તેમજ રોડ પર પડેલ ચીજવસ્તુઓને દબાણ શાખા દ્વારા કબજે કરાઈ હતી. આ સંયુક્ત ડ્રાઈવમાં P I A M Thakor, Akhbarnagar beat in charge head constable Rameshbhai Vijay, beat in charge A S I Kishorsinh Ganpatsinh અને stadium beat in charge head constable Jitendra Kumar Hiraji સહિતના પોલીસકર્મીઓ જોડાયા હતા. GDC NEWS સાથે સંજીવ રાજપૂત સાથે દેવાંગ શાહ, AMDAVAD.